નમસ્કાર મિત્રો, અત્યારે ભારત ઉપર 4 જેટલી વરસાદી સિસ્ટમો સક્રિય બની છે. આ વરસાદી સિસ્ટમોના કારણે ગુજરાત સહિત ભારતના અન્ય રાજ્યોની અંદર વરસાદનું જોર વધી રહ્યું છે ને જેને લઈ ઉત્તરી ભારતના રાજ્યોની અંદર પણ જામ્યું છે ચોમાસું. ત્યારે મિત્રો અત્યારે સાંજ થઈ ચૂકી છે ને અત્યારે ગુજરાત રાજ્યની અંદર નવો વરસાદનો રાઉન્ડ મિત્રો શરૂ થઈ ચૂક્યો છે ને જેને લઈ ગુજરાતના કેટલાય ભાગોની અંદર બપોર બાદ શરૂ થયો છે વરસાદ. ત્યારે મિત્રો આપણે આજના વિડીયોની અંદર જાણીશું કે ગુજરાત રાજ્યની અંદર આવનારી કલાકોની અંદર એટલે કે આજે હજુ મોડી સાંજ અને રાત્રિના સમયગાળા દરમિયાન રાજ્યના કયા ભાગોની અંદર જોવા મળશે વરસાદ. અત્યારે તમે સેટેલાઇટ પિક્ચરની અંદર જોઈ શકો છો તો મિત્રો પશ્ચિમ બંગાળ, બાંગ્લાદેશ લાગુના વિસ્તારો ઉપર અત્યારે એક સાયક્લોનિક વરસાદી સિસ્ટમ સક્રિય છે. બીજી તરફ મધ્ય ભારતના વિસ્તારો પરથી આ સિસ્ટમના છૂટાછવાયા વાદળાઓ અત્યારે ગુજરાતના વાતાવરણની અંદર આવી રહ્યા છે. તો બીજી તરફ બીજી એક વરસાદી સિસ્ટમ મિત્રો રાજસ્થાન લાગુના ઉત્તરીય પશ્ચિમી ભાગો પર સક્રિય જોવા મળી રહી છે અને જેને લઈ ઉત્તરી ભારત સહિત રાજસ્થાનના ભાગોની અંદર પણ વરસાદનું જોર વધ્યું છે અને રાજસ્થાન પર આજ રાત્રિ દરમિયાન પણ જોવા મળશે વરસાદ. તો જેને લઈ ઉત્તરી ગુજરાતના ભાગોની અંદર જોવા મળશે વરસાદ. તો મિત્રો આપણે આજના વિડીયોની અંદર એ જ જાણીશું કે આવનારી કલાકોની અંદર ગુજરાતના કયા ભાગોમાં વરસાદની આગાહી છે. આ સાથે જ મિત્રો ગુજરાત હવામાન વિભાગ તરફથી આવનારી કલાકોને લઈ અત્યારે લેટેસ્ટ સાંજ દરમિયાન નવો નકશો રજૂ કરવામાં આવ્યો, જેની અંદર અમુક ભાગોની અંદર યલો એલર્ટ ભારે વરસાદનું આપી દેવામાં આવ્યું. આ તમામ અપડેટ આપણે એક પછી એક મેળવીએ. પહેલાં જો મિત્રો તમે અમારી આ Gujarat Climate YouTube channel પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો આપને જણાવી દઈએ તો આજ રાજ્યની અંદર મિત્રો વરસાદને લઈ બપોર બાદ સૌરાષ્ટ્રના ઘણા વિસ્તારોની અંદર વાતાવરણમાં પલટો આવ્યો હતો, જેની અંદર મિત્રો ભાવનગરના અમુક ગ્રામ્ય પંથકો, તળાજા આજુબાજુના વિસ્તારોની અંદર હળવો વરસાદ ધોધમાર જોવા મળ્યો. તો બીજી તરફ દક્ષિણી ગુજરાતની અંદર પણ વલસાડ અને ડાંગ લાગુના વિસ્તારોની અંદર આજે જોવા મળ્યો છે ધોધમાર વરસાદ. આ સાથે જ મિત્રો પૂર્વ ગુજરાત લાગુના દાહોદના અમુક છૂટાછવાયા વિસ્તારો, આ સાથે ખેડાના કપડવંજ આજુબાજુના વિસ્તારોની અંદર, તો સાથે જ મિત્રો છોટાઉદેપુર, ભરૂચના અમુક વિસ્તારો હોય એ વિસ્તારોની અંદર મિત્રો બપોરથી અત્યાર સુધીની અંદર જોવા મળ્યો છે ઘણો સારો વરસાદ. અને હજુ પણ અત્યારે રાજ્યની અંદર મિત્રો આ વાદળાઓ બંધાવાની શરૂઆત થઈ ચૂકી છે અને મધ્ય ભારત પરથી સિસ્ટમના વાદળોનું વહન અત્યારે ગુજરાતના વાતાવરણની અંદર સતત વધતું જોવા મળી રહ્યું છે. તો બીજી તરફ સૌરાષ્ટ્રની અંદર પણ અમુક વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ શરૂ થયો છે, જેમાં સુરેન્દ્રનગરના અમુક વિસ્તારો હોય, રાજકોટ સહિતના વિસ્તારો, જામનગર લાગુના વિસ્તારો અને અત્યારે કચ્છના અખાત લાગુના જામનગરના વિસ્તારોની અંદર પણ ધીમી ધારે અમુક વિસ્તારોમાં વરસાદની શરૂઆત થયેલી જોવા મળી રહી છે.
અને અત્યારે સાંજ થઈ છે ને મિત્રો, અત્યારે થોડીવાર પહેલાં જ હવામાન વિભાગ તરફથી લેટેસ્ટ ગુજરાતનો એલર્ટનો મેપ જાહેર કરવામાં આવ્યો, જેની અંદર જાણી લો મિત્રો કે અત્યારે રાજ્યના કયા ભાગોની અંદર ભારે વરસાદનું એલર્ટ આપી દેવામાં આવ્યું છે. એની અંદર મિત્રો તમે જોઈ શકો છો કે આજે 1 ઓગસ્ટના સાંજના સમયગાળા દરમિયાન હવામાન વિભાગ તરફથી આવનારી કલાકોને લઈ દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર ભારે વરસાદનું યલો એલર્ટ અત્યારે જાહેર કરવામાં આવ્યું છે. જેની અંદર મિત્રો ભરૂચ જિલ્લાની અંદર, સુરત જિલ્લાની અંદર, આ સાથે તાપી, ડાંગ, નવસારી અને વલસાડ લાગુના વિસ્તારોની અંદર આવનારી કલાકોની અંદર મિત્રો ભારે વરસાદ છૂટાછવાયા વિસ્તારોમાં ખાબકવાને લઈ હવામાન વિભાગ તરફથી મિત્રો આ વિસ્તારોની અંદર આજે યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો આ સાથે જ 2 ઓગસ્ટનો એટલે કે આવતીકાલનો પણ મેપ તમે જોઈ શકો છો. મિત્રો, આવતીકાલે વધુ વરસાદના વિસ્તારોની અંદર વધારો થઈ શકે છે. બીજી તરફ અત્યારે રાજસ્થાન લાગુના વિસ્તારો ઉપર પણ એક વરસાદી સિસ્ટમ સક્રિય છે અને જેના કારણે એના રાજસ્થાન પરના વાદળો ઉત્તરી ગુજરાતના ભાગો પર આવી શકે છે અને જેના કારણે આવતીકાલે બનાસકાંઠા જિલ્લાની અંદર હવામાન વિભાગ તરફથી ભારે વરસાદનું યલો એલર્ટ અત્યારથી જ આપી દેવામાં આવ્યું છે. તો બીજી તરફ દક્ષિણી ગુજરાતના 3 જિલ્લાની અંદર અતિ ભારે વરસાદનું સિગ્નલ આપી દેવામાં આવ્યું. આવતીકાલે મિત્રો સુરત, નવસારી અને વલસાડ એ વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું. તો બીજી તરફ ભરૂચ, નર્મદા, તાપી, ડાંગ અને લાગુના તાપીના વિસ્તારોની અંદર મિત્રો ભારે વરસાદનું યલો એલર્ટ આપી દેવામાં આવેલું છે. આ સાથે જ મિત્રો ત્રીજી તારીખની અપડેટમાં પણ તમે જોઈ શકો છો કે હવામાન વિભાગ તરફથી ત્રીજી તારીખે ગુજરાત રાજ્યની અંદર મિત્રો વરસાદના વિસ્તારોની અંદર ભારે વધારો થશે, જેમાં સૌરાષ્ટ્ર સહિત ઉત્તરી ગુજરાત અને દક્ષિણી ગુજરાત સહિત મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોની અંદર ભારે વરસાદની આગાહી રહેલી છે ને જેના કારણે 3 તારીખથી વરસાદનો આ ચાલી રહેલો રાઉન્ડ ભારે જોર પકડશે, જેમાં દક્ષિણી ગુજરાતના જિલ્લા ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ અને મિત્રો સૌરાષ્ટ્રની અંદર ભાવનગર જિલ્લાની અંદર અતિ ભારે વરસાદનું એલર્ટ અત્યારથી જ સિગ્નલ આપી દેવામાં આવ્યું. આ સાથે સૌરાષ્ટ્રની અંદર અમરેલી, ગીર સોમનાથ સહિત મધ્ય ગુજરાતના આણંદ, વડોદરા, પંચમહાલ અને ઉત્તરી ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠાની અંદર ત્રીજી તારીખે મિત્રો યલો એલર્ટ ભારે આપવામાં આવી ચૂક્યું છે. તો બીજી તરફ મિત્રો 4 તારીખની અપડેટમાં પણ તમે જોઈ શકો છો ગુજરાત હવામાન વિભાગના જાહેર કરેલા નકશાની અંદર દક્ષિણી ગુજરાતના સુરત, નવસારી અને વલસાડની અંદર અતિ ભારે વરસાદનું એલર્ટ આપવામાં આવેલું છે. આ સાથે જ સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથ સહિત કચ્છના ભાગોની અંદર ભારે વરસાદનું એલર્ટ અત્યારે આપી દેવામાં આવ્યું છે. આ સાથે ભરૂચ, નર્મદા, તાપી, ડાંગની અંદર પણ યલો એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. તો આ સાથે મિત્રો, 5મી ઓગસ્ટના દિવસે ગુજરાતની અંદર હવામાન વિભાગના જણાવ્યા અનુસાર અત્યારે વરસાદનું જોર ઘટે એવું જણાવવામાં આવ્યું ને જેમાં માત્ર દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર જ ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો બીજી તરફ આજે જોઈ શકો છો મિત્રો કે જે વરસાદને લઈ અનુમાન જાહેર કરવામાં આવ્યું છે, જેની અંદર દક્ષિણી ગુજરાતના સુરત, નવસારી સહિતના, મધ્ય ગુજરાતના અમદાવાદ, ગાંધીનગર, વડોદરા સહિત ઉત્તરી ગુજરાતના સાબરકાંઠા, મહીસાગર, ગાંધીનગર લાગુના વિસ્તારોની અંદર ઘણા વિસ્તારોમાં આજે ગાજવીજ સાથેના વરસાદની આગાહી હળવા મધ્યમની ગુજરાત હવામાન વિભાગ તરફથી જાહેર કરવામાં આવી છે. તો જોઈ શકો છો, ત્રીજી તારીખે ગુજરાતના ઉત્તરીય, મધ્ય અને દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર વરસાદનું જોર વધે તેવું અહીં બતાવવામાં આવ્યું છે અને ઘણા વિસ્તારોની અંદર હળવા મધ્યમથી લઈ ભારે વરસાદની આગાહી આ વિસ્તારોમાં રહેશે. તો આ રીતે મિત્રો, આગામી 5 દિવસ સુધી ગુજરાતની અંદર વરસાદનો આ રાઉન્ડ ચાલશે. તો આ સાથે જ મિત્રો, હવામાન વિભાગ તરફથી આ ઓગસ્ટ મહિનાની અંદર રાજ્યના કયા વિસ્તારો સહિત ભારતના કયા રાજ્યોની અંદર કેવો વરસાદ નોંધાશે એ અહીં અનુમાન બતાવવામાં આવ્યું છે. જેમાં તમે મિત્રો લીલો કલર જોઈ શકો છો, એ વિસ્તારોની અંદર સામાન્ય વરસાદ પડવાને લઈ દર્શાવવામાં આવ્યું છે. તો જે વિસ્તારોમાં પીળાથી લઈ લાલ કલર દર્શાવવામાં આવ્યા છે એ વિસ્તારોની અંદર સામાન્યથી ખૂબ જ ઓછો વરસાદનું અનુમાન આપવામાં આવ્યું છે અને જે વિસ્તારો ભારતના છે કે જ્યાં વાદળી કલર દર્શાવવામાં આવ્યો છે એની અંદર સામાન્યથી વધુ વરસાદ ખાબકવાને લઈ. તો તમે જોઈ શકો છો મિત્રો, ગુજરાતની અંદર જે વિસ્તારોની અંદર લાલ અને પીળો કલર કરવામાં આવ્યો છે, જેમાં કચ્છના ભાગો હોય, સૌરાષ્ટ્રના ભાગો હોય, જેની અંદર હવામાન વિભાગનું કહેવું છે મિત્રો કે આ ઓગસ્ટ મહિનાની અંદર ગુજરાતના આ વિસ્તારોમાં સામાન્ય કરતાં પણ ખૂબ ઓછો વરસાદ થશે એવું અહીં અત્યારે બતાવવામાં આવ્યું છે. તો બીજી તરફ તમે જોઈ શકો છો કે મધ્ય ગુજરાત અને પૂર્વ ગુજરાતના વિસ્તારોની અંદર સામાન્ય વરસાદની અનુમાન બતાવવામાં આવ્યું છે. બાકી ગુજરાતના બીજા અન્ય વિસ્તારોની અંદર સામાન્યથી પણ ખૂબ ઓછા વરસાદનું અનુમાન બતાવવામાં આવ્યું છે. તો બીજી તરફ મિત્રો, સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, અમરેલીના છૂટાછવાયા વિસ્તારોની અંદર સામાન્ય કરતાં વધુ વરસાદ ખાબકે તેવું પણ અનુમાન બતાવવામાં આવ્યું છે. આ સાથે મિત્રો, હવે પછી આપણે એ જાણી લઈએ કે ગઈ 24 કલાકની અંદર ભારતના કયા રાજ્યની અંદર કેવી વરસાદની ગતિવિધિ જોવા મળી છે. જેમાં મિત્રો છેલ્લી 24 કલાકની અંદર ઉત્તરી ભારતના વિસ્તારોની અંદર વરસાદનું જોર વધ્યું છે. જેમાં રાજસ્થાનના દિલ્હી લાગુના વિસ્તારો હોય, ઉત્તરાખંડ, ઉત્તર પ્રદેશ, હિમાચલ પ્રદેશ એ વિસ્તારોની અંદર તો મિત્રો અમુક ભાગોમાં અત્યંત ભારે વરસાદ નોંધાણો છે. તો બીજી તરફ મિત્રો, કર્ણાટકના દરિયાના કાંઠાના વિસ્તારોની અંદર પણ અતિ ભારે વરસાદ છેલ્લી 24 કલાકની અંદર ખાબક્યો છે અને અત્યારે ઉત્તરી ભારત, પૂર્વીય ભારત અને દક્ષિણી ભારતના કર્ણાટક, કેરળ લાગુના વિસ્તારોની અંદર ચોમાસું ભારે તીવ્ર સક્રિય બન્યું છે અને ગુજરાતની અંદર તમે જોઈ શકો છો ઉત્તરી ગુજરાત, દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના અમુક છૂટાછવાયા વિસ્તારોની અંદર હળવો મધ્યમ વરસાદ નોંધાણો છે તે અહીં બતાવવામાં આવ્યું છે. આ સાથે જ મિત્રો, આવનારી કલાકોને લઈ એટલે કે આજ મોડી સાંજ અને રાત્રિના સમયગાળા સુધીની અંદર હવામાન વિભાગની અંદર મિત્રો, ભારતીય હવામાન વિભાગ તરફથી જે નકશો રજૂ કરવામાં આવ્યો છે, જે તમે જોઈ શકો છો. આપણું ગુજરાત આજે મિત્રો યલો એલર્ટની અંદર દર્શાવવામાં આવ્યું છે, એટલે કે ગુજરાતની અંદર આજે છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી, જેમાં દક્ષિણી ગુજરાતમાં ધોધમાર વરસાદની અને કચ્છના કાંઠાના વિસ્તારો સહિત સૌરાષ્ટ્રની અંદર આજે સ્ટ્રોંગ સરફેસ વાઇન્ડની એલર્ટ ચેતવણી આપવામાં આવી, એટલે કે ભારે પવન ફૂંકાઈ શકે છે. તો બીજી તરફ 2 ઓગસ્ટ તારીખનો પણ મેપ આઈએમડી તરફથી રજૂ કરવામાં આવ્યો, જેની અંદર મિત્રો આવતીકાલે ઉત્તરીય, મધ્ય પૂર્વ અને દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ ચેતવણી આપવામાં આવી છે. તો આ સાથે મિત્રો, આજે ઉત્તરી ગુજરાત સહિતના જે રાજસ્થાનના ભાગો હોય, આ સાથે દિલ્હી, ઉત્તર પ્રદેશ, ઉત્તરાખંડ, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, ઓડિશા, પશ્ચિમ બંગાળ, બિહાર, આ સાથે મહારાષ્ટ્ર, કર્ણાટકના કાંઠાના વિસ્તારોની અંદર તો અત્યંત ભારે વરસાદનું એલર્ટ અને અન્ય વિસ્તારોમાં અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો આવતીકાલના મેપની અંદર તમે જોઈ શકો છો મિત્રો કે પશ્ચિમ બંગાળવાળી વરસાદી સિસ્ટમ પશ્ચિમની દિશા તરફ ગતિ કરશે અને જેના કારણે રાજસ્થાનના પૂર્વીય મધ્યપ્રદેશ લાગુના વિસ્તારોની અંદર અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ અત્યારથી જ આવતીકાલ માટે આપી દેવામાં આવ્યું. તો મહારાષ્ટ્રના અંદરના મધ્ય મહારાષ્ટ્ર લાગુના વિસ્તારોમાં પણ રેડ એલર્ટ અત્યંત ભારે વરસાદનું આવતીકાલે જાહેર કરી દેવામાં આવ્યું છે. આ સાથે રાજસ્થાનના અન્ય મધ્યપ્રદેશ લાગુના વિસ્તારો અને મધ્યપ્રદેશ સહિત છત્તીસગઢ લાગુના વિસ્તારો અને કર્ણાટકની અંદર અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ અત્યારથી જ આવતીકાલ માટે જાહેર કરી દેવામાં આવ્યું છે. અને મિત્રો, હવે પછી આપણે ફટાફટ જાણી લઈએ તો ગુજરાત રાજ્યની અંદર આજે હજુ આવનારી કલાકોની અંદર, જેમાં રાત્રિના સમયગાળા સુધીની અંદર કયા ભાગોમાં વરસાદની આગાહી જોવા મળી રહી છે. તો મિત્રો, મોડલના આધારે જણાવીએ તો આવનારી કલાકોની અંદર મધ્ય ગુજરાત અને તે લાગુના સૌરાષ્ટ્રના અને પૂર્વ ગુજરાતના વાતાવરણની અંદર મોટો પલટો આવી શકે છે. અને અત્યારે જ મિત્રો ઘણા વિસ્તારો હોય જેની અંદર વાતાવરણમાં પલટો આવી રહ્યો છે, જેમાં મિત્રો ખેડા, નડિયાદ, આણંદ, વડોદરા, ગોધરા, છોટાઉદેપુર, પંચમહાલ, આ સાથે જ મહીસાગર લાગુના વિસ્તારો, અરવલ્લી સુધીના ઉત્તરી ગુજરાતના વિસ્તારોની અંદર પણ આવનારી કલાકોની અંદર મિત્રો છૂટાછવાયા વિસ્તારોમાં કાળા ડિબાંગ વાદળાઓની સાથે અમુક વિસ્તારોમાં ગાજવીજ સાથેના મિત્રો હળવા મધ્યમ વરસાદની આગાહી જોવા મળી રહી છે. તો સાથે જ બીજી તરફ દક્ષિણી ગુજરાતની અંદર તો મિત્રો આજે વલસાડ, ડાંગ લાગુના વિસ્તારોમાં વરસાદ શરૂ થયો છે. તો હજુ પણ તાપી લાગુના, વ્યારા લાગુના વિસ્તારો, આ સાથે જ નર્મદા, ભરૂચના ઘણા છૂટાછવાયા વિસ્તારો સહિત સુરતના પણ ઘણા વિસ્તારો અને મિત્રો પૂર્વ ગુજરાત લાગુના પંચમહાલ, છોટાઉદેપુર અને સૌરાષ્ટ્રની અંદર વાત કરવામાં આવે તો મિત્રો આવનારી કલાકોમાં સુરેન્દ્રનગરના, અમદાવાદ આજુબાજુના વિસ્તારો, અમદાવાદના પણ મહેસાણા આજુબાજુના વિસ્તારો સહિત સાબરકાંઠાના અમુક વિસ્તારો અને મિત્રો સૌરાષ્ટ્રની અંદર ભાવનગરના પૂર્વ બોટાદ લાગુના અમુક વિસ્તારોની અંદર જે ખૂબ જ છૂટાછવાયા વિસ્તારોની અંદર મિત્રો આવનારી કલાકોમાં આ વિસ્તારોમાં હળવા મધ્યમ વરસાદની આગાહી જોવા મળી રહી છે. તો બીજી તરફ મિત્રો રાજસ્થાનના લાગુ વિસ્તારો ઉપર અત્યારે એક સાયક્લોનિક વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે ને જેને લઈ રાત્રિ દરમિયાન રાજસ્થાનના ઘણા ભાગોમાં ગાજવીજ થશે અને જેને લઈ ઉત્તરી ગુજરાતના રાજસ્થાન લાગુના સરહદી જે વિસ્તારો છે, જેમાં બનાસકાંઠાના સાબરકાંઠા લાગુના વિસ્તારો, ખેડબ્રહ્મા, આ સાથે મહીસાગર, અરવલ્લી આ વિસ્તારોની અંદર પણ મિત્રો જો રાજસ્થાન લાગુના વિસ્તારો પરથી આ વાદળાઓ આવે તો ગુજરાત રાજ્યની અંદર એ વિસ્તારોની અંદર મિત્રો આજે ગાજવીજ સાથે ઉત્તરી ગુજરાતના સરહદી વિસ્તારોમાં રાત્રિ દરમિયાન વરસાદની આગાહી જોવા મળી રહી છે. તો સાથે જ પૂર્વ ગુજરાતના છોટાઉદેપુર, પંચમહાલ, ગોધરા, દાહોદ લાગુના વિસ્તારો, મહીસાગરના વિસ્તારો સહિત દક્ષિણી ગુજરાતની અંદર મિત્રો નર્મદા, તાપી લાગુના વિસ્તારોની અંદર રાત્રિ દરમિયાન પણ વરસાદની ગતિવિધિ હળવી મધ્યમ જોવા મળી શકે છે. તો મિત્રો આ રીતે રાજ્યની અંદર આવનારી કલાકોની અંદર મધ્ય પૂર્વ ગુજરાત લાગુના અને સૌરાષ્ટ્રના અમુક વિસ્તારો હોય, જેમાં ખાસ કરીને રાજકોટ સહિતના વિસ્તારો, જૂનાગઢના વિસ્તારોની અંદર હળવા ભારે વરસાદી ઝાપટાથી હળવો મધ્યમ વરસાદ, મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોમાં હળવો મધ્યમથી ભારે વરસાદની અમુક સીમિત વિસ્તારોમાં આગાહી અને દક્ષિણી ગુજરાતના અમુક વિસ્તારોની અંદર સારી વરસાદની આગાહી જોવા મળી રહી છે. અને રાત્રિ દરમિયાન ઉત્તરી ગુજરાતના સરહદી વિસ્તારો, પૂર્વ લાગુના વિસ્તારોની અંદર વધારે શક્યતા રહેશે. નવી અપડેટ હશે આ ચેનલ થકી પહોંચાડીશું. ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય.